જય માતાજી, જય દ્વારકાધીશ. hv vlogમાં હાર્દિક હાર્દિક સ્વાગત. આપને માતાજી દર્શન કરી લીધા ગોગા મહારાજની. અહીંયા વાડી છે આપણી અને રસ્તો આ હેડી હાલે છે અને આપણે જશું હવે ઘરે. માતાજીના બધા દર્શન કરી લીધા આપણે. સીન કાલ બતાવશે માતાજીનો. અહીં અહીંયા જૂના ગામમાં મંદિર છે અમારી અહીંયા જાય નાની વસ્તીમાં. અને ભક્કમ પહેલાં આપણે મંદિર હતા, વાટઘા હતા, ઘર હતા અહીંયા અમારા. અહીંયા ચબૂતરો ચડમાં. આ પહોંચ્યા ઘરે અને પ્લોટમાં બકાલો હતો, બકાલો પાઈ છે. આપણે મોટર નવી લીધી છે આજે, એટલે બકાલો મોટર ચાલુ કરી છે આજ. અને ટમેટા છે, કાંકણી છે અને આમ ઝાડ છે આપણો, શું કહેવાય, નામ ભૂલી ગયો હું. કણઝરી છે આપણી, બે કણઝરી, એક અહીંયા છે અને અહીંયા અને અહીંયા આપણી જ્વાર ખાતર પડી છે આપણે. અને આપણે કાંકણી પાણી વારી નાખ્યું આજ. કાંકણી પાણી હાલે આપણે આજ. કાંકણી ચોખ્ખી કરાવી ગઈ છે આજ આપણે. અને તમારે કેવો લાગી અમારે કણઝડી તો કોમેન્ટ કરજો. અને કાંકણી અને આ ટમેટા પૂરા થઈ ગયા હવે. અને આપણે રીંગણું છે અહીંયા. અને આ કણઝડી બીજી આવી ગઈ અને પાસે લીંબુ છે અને મરચો છે પણ.
હાલો, આપણે મશીન ચાલુ કરવા પહોંચી આવ્યા. હાલો ભાઈ, આપણા મશીન ચાલુ થશે કે નહીં થાય?
બરસ તારામાં એટલો ઉપડે એટલો જો એને સરકી ગયો. ખપેલો બર કર નહીં પડે મશીન તારાથી. હા, ચડી ગયો છે ને મશીન નથી ઉપડતો. લે રોજ ના મૂકવો તારી કઈ ઉપર રહેવો હોય મશીન કે. અને વીડિયો તમને સારો લાગે એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ સુખદેવ મશીન ચાલુ કરે છે, થતો નથી કરે બખેરો થશે નહીં ચાલુ એને ખ્યાલ કે બખેલો બર કરવા દો, કેટલો બર કરેલો થયો બર ઉપડ્યો કાં ઉપર થોડો ઉપડે તારે
જોજો ભાઈ, જોજો
મશીન માર નહીં ઉપર તારે કેવું પડે મશીન. જોજો બર કેટલો કરજે મશીન ટાળ નાખે બર કરે ઉપર તો નથી એનાથી.
મશીન.
ભંગારમાં વેચો ઉપડે મશીન તારે શું ઉપડે?
આપણે ભાઈ તડાકા કરાવી લીધા, હવે થાકી રહ્યા. વીડિયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. હાલો.
હાલો.
મશીન ઉપર તો જાત આવતો ન હોતો અહીંયા તો.
લા ભાઈ, વિડીયો લાઈક થાય તમારે.
ભાગો જો, મશીન ચાલુ થયો નહીં, ભાગો જો. પૂછ ભાગો કા કેમ ભાગવાનું હોય?
હવે ભાગવાનું જોઈ ભાઈ, થાકી ગયા.
થાકે આવતો ન હોતો.
હાલો તમે, હાલો હાલો.
ભાઈ જાય છે ઘરે, એને જે ગલુડે ચારા કરે લે, એને હુજો કાંઈ નહીં, ગલુડે ચારા હુજે હેરી મળે
આમ જો હેરીમાં ગલુજા ગલુજા. ના ના ઓ ભાઈ, આ કરે આ બ્લોગ
ચારા તું કરતો.
ગેટ દઈ લીધો.
હમ
હાલો અરે
અને વિડીયો તમને સારો લાગે કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. કાલ મળીએ વિડીયો. જય દ્વારકાધીશ.
ધીસ
આપણું કવર લઈ ગયો યાર, ભૂલી ગયો તો બીજે વીડિયો હવે જાય ઘરે
આ જાય ભાઈ, જો જો ભાગ્યા ભાગ્યા. એ ભાઈ કમર બંધ દેજો.
અને ઘરે જઈ છે.
હા ભાઈ, આપ ખમો. આપણે આ જાય છે ભાઈ, આપણાને પાછળ રાખીને ભાગી ગયા. જાય રહ્યા ભાઈ. ભાઈ હવે આ ગાડીમાં ગડી કરવા માંડ્યા. જો તમે જોઈ રહ્યા છો, હવે જો કોકની ગાડીમાં ગડી કરે.
તમારી એ ખપાઈ કરી લે, ખપાઈ કરી લે, આમ ખપાઈ કરી લે.
આપણે જુઓ ભાઈ, હવે કે ખપે ઈ કરી લે.
તમારે હેરી રાખે રાખી જરૂર શું તમારી લે,
જો જો ભાઈ ગડી કરે સામા થાય.
તમે હેરી રાખી જરૂર શું તમારી લે.
જો જો ભાઈ, જો અંદર નહીં રાખવામાં આવે ભાઈ.
ગાડી રાખો અંદર રાખવાની, અંદર રાખવાની.
તમારે હે શું,
એ તમારા ગાડી બહાર રાખવાની. હું અડીશ તડીશ અડીશ તમારે થાય કરી લઈ.
તમારે શું થઈ રહેશે? હા, માપે મેળ રહેજો ને, તમારું બધું વેચી નાખીશ.
શું વેચો? કાંઈ વેચો શું હોય? વેચો ને.
હાલો ભાઈ, હાલો હાલો, આપણે ઘરે જઈએ. હાલો હાલો, ગાડી મેકી દો કોકની ગાડી મેકી દો, કોકની ગાડીમાં નુકસાન થઈ જાય.
હા, તમારી ગાડી હા ઘરમાં રાખી દો. હાલો.
હાલો હાલો ભાઈ, બની ગયો.